ભક્તો મોટી સંખ્યામાં દર્શનાર્થીઓની ભીડ. વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાની ગણાતા વડતાલ ધામમાં સ્વામિનારાયણ મંદિરમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરાઈ હતી. સંપ્રદાયના ગુરુદેવ પદે બિરાજતા પરમ પૂજ્ય ધર્મધુરંધર 1000 આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે સવારે શણગાર આરતી બાદ પરમગુરુ પરમાત્મા શ્રી હરિકૃષ્ણ મહારાજનું વિશેષ પૂજન કર્યું હતું. ત્યારબાદ વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી એ માહિતી આપતા જણાવ્યું હતું કે અષાઢ સુદ પૂનમ એટલે ગુરુ પૂર્ણિમા. હિન્દુ સંપ્રદાયમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય તે ગુરુ. સનાતન હિન્દુ પરંપરામાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. વડતાલ મંદિરના સભામંડપમાં સદગુરુ પરમ પૂજ્ય શ્રી નિત્ય સ્વરૂપદાસજી સ્વામીની ઉપસ્થિતિમાં હરિભક્તોને વડતાલનો મહિમા સાથે નિત્ય સ્વરૂપદાસજી સ્વામીએ વડતાલનો મહિમાની કથાનું રસપાન કરાવ્યું હતું. આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ સંતો મહંતો સાથે સભા મંડપમાં પધાર્યા ત્યારે જયનાદ ગુંજી ઉઠ્યો હતો. ગુરુ પૂર્ણિમાનું પ્રથમ પૂજન વડતાલ ટેમ્પલ કમિટીના ચેરમેન ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી, મુખ્ય કોઠારી દેવપ્રકાશ સ્વામી, બ્રહ્મચારી હરિકૃષ્ણાનંદજી, પાર્ષદ વલ્લભ ભગત વગેરે એ કર્યું હતું. સાથે સાથે ગુરુ પૂર્ણિમાના યજમાન ચિમનભાઈ પટેલના પરિવારના સભ્યો દ્વારા આચાર્ય મહારાજશ્રીને વસ્ત્રો, ફળફાળ, સૂકો મેવો અર્પણ કરી પૂજન કર્યું હતું. ગુરુ પૂર્ણિમા નિમિત્તે વડતાલ મંદિરમાં સવારથી જ અકડે ઠાઠ હરિભક્તોની ભીડ ઉમટી પડી હતી. મંગળા આરતીમાં પોતાના મહારાજને મળવા હજારો હરિભક્તો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે જેતપુર ગાદીસ્થાનના મહંત શ્રી નીલકંઠચરણદાસજી સ્વામી, સત્સંગ મહાસભાના પ્રમુખ નૌતમ પ્રકાશ સ્વામી, સત્સંગ ભૂષણ સ્વામી, ધોલેરાના હરિકેશવ સ્વામી, મેમનગર ગુરુકુળના બાલકૃષ્ણ સ્વામી વગેરે પ્રવચન કરી આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે આપણે કર્મઠ મહાપુરુષ એવા ગુરુ રાકેશ પ્રસાદજી મહારાજ મળ્યા છે. તેઓ જ્યારથી ગાદીએ આરૂઢ થયા ત્યારથી સંપ્રદાયનો વિકાસ ચાલી રહ્યો છે. મહારાજશ્રીના નાનામાં નાનો હરિભક્ત હોય તેને પણ ભાવથી બોલાવે છે.
ત્યારબાદ અર્પિત પટેલ ટ્રસ્ટી, તેજસભાઈ પીપળવા ટ્રસ્ટી, સંજયભાઈ પટેલ ટ્રસ્ટી, તુષારભાઈ કોઠારી, મોગરીભાઈ મુંબઈના, મનોજભાઈ અજમેરા, ભદ્રેશભાઈ પારેખ, અનિલભાઈ બાલજા તથા વલેટવા, ડભાણ, મિત્રલા સહિત આજુબાજુના 30થી વધુ ગામોના અગ્રણી હરિભક્તોએ મહારાજશ્રીનું વિશેષ પૂજન કર્યું હતું. બાદમાં આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજે હરિભક્તોને ગુરુ પૂર્ણિમાના આશીર્વાદ પાઠવ્યા હતા. સંપ્રદાયની અર્ધગુરુ પરંપરા છે. આપણે સૌ પરંપરા જાળવીએ તે બધાનું કર્તવ્ય છે. આજે સવારે મહારાજશ્રીએ મંદિરમાં હરિકૃષ્ણ મહારાજનું પૂજન કર્યા બાદ આશીર્વચનમાં પ્રભુ કાયમ અમોને સદબુદ્ધિ આપે, સાથે સંગ આપે, ક્યારેય બીજો વિચાર ન આપે તથા ભગવાન શ્રી સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આપેલી આજ્ઞાને અનુસરવાની પ્રેરણા કરી હતી અને સત્સંગના ધર્મ નિયમ જાણવા અનુરોધ કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન વડતાલના શ્યામ વલ્લભ સ્વામીએ કર્યું હતું. સમગ્ર સૌરાષ્ટ્ર, ગુજરાત અને મહારાષ્ટ્ર સહિત ગામે ગામથી મોટી સંખ્યામાં હરિભક્તો ભાઈઓ બહેનોએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે વડતાલમાં હાજરી આપી અને મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.